જુનાગઢ પોલીસનો તોડકાંડ મામલાનો રેલો જુનાગઢના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સુધી પણ પહોંચી શકે છે, કારણ કે આટલા મોટા તોડથી તેઓ અજાણ હોઈ શકે ખરા તેવા સવાલો પર ચર્ચાઓ થતી જોવા મળી છે. જુનાગઢમાં કરોડોનો તોડકાંડથી શું પોલીસના ઉચ્ચ અધિકારીઓ અજાણ હોઈ શકે તેવા સવાલો આજે દરેકના મનમાં ઉઠી રહ્યા છે. ત્યારે આ તોડકાંડમાં હવે આગળની તપાસમાં શું થશે? તો બીજી તરફ આ તોડકાંડમાં હાલમાં જુનાગઢના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સામે પણ શંકાની સોય તાકવામાં આવી રહી છે. ત્યારે આ વાતમાં કેટલું તથ્ય છે તે વિશે તો આવનારા દિવસોમાં તપાસ દરમિયાન બહાર આવશે, પરંતુ હાલમાં જે તોડકાંડમાં જેની સામે રૂપિયા પચીસ લાખની લાંચ માંગ્યાનો જુનાગઢ બી ડિવિઝનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેવા પોલીસ અધિકારીઓ Toral Bhatt, Manavadar A M Gohil, S O G P I Junagadh અને એએસઆઈ દીપક જાની સહિત ત્રણેય અધિકારીઓ હાલ તો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. તો બીજી તરફ આ તોડકાંડમાં હજુ એસટીએસની તપાસ દરમિયાન કોને કોને છાંટા ઉડશે તે વિશે પણ અનેક ચર્ચાઓ બહાર આવી છે. ત્યારે સાચું તો તપાસ થઈ બહાર આવશે. વાત એક પણ ચોક્કસ છે કે લોકોને ખોટી રીતે તોડ કરવા માટેના ઉદ્દેશ્ય સાથે અસંખ્ય લોકોના બેંક ખાતાને ફ્રીઝ કરવાનો ખેલ માણાવદરના અધિકારી તોરલ ભટ્ટના ઇશારે થયા હોવાનું ચર્ચામાં બહાર આવ્યું છે અને તેમાં ત્રણસો પાંત્રીસ જેટલા બેંકના ખાતા પોલીસે સાયબર ક્રાઇમની તપાસને બહાને ફ્રીઝ કરવામાં આવ્યા હતા અને ફ્રીઝ કરાયેલા ખાતાઓ ખોલી આપવા માટે ખાતેદારો પાસેથી લાખો રૂપિયાની લાંચ લેવામાં આવતી હતી. પરંતુ કેરળના કાર્તિક ભંડારી નામના વ્યક્તિનું બેંકનું ખાતું અનફ્રીઝ થતા ખાતેદારે બેંક પાસેથી વિગત જાણી અને જુનાગઢ પોલીસે તેમનું ખાતું બંધ કરાવ્યાની વિગતો મેળવી હતી અને ત્યારબાદ તેઓનું પોતાનું અનફ્રીઝ ખાતું ખોલવા માટે પોલીસને ફોન પર વાત કરી હતી, પરંતુ આ મામલે રૂબરૂ મળવાનું તેઓએ પોલીસને જણાવ્યું હતું. એટલે તેઓ કેરળથી જુનાગઢ આવ્યા અને ત્યારબાદ પોલીસે તેમને અનફ્રીઝ ખાતું ચાલુ કરવા માટે પચીસ લાખ જેટલી રકમની માંગણી કરતા તેઓએ આ મામલે મોટી રકમ આપવાની આનાકાની કરી હતી અને તેઓ જુનાગઢના આઈજીને મળી સમગ્ર મામલે રૂબરૂ રજૂઆત કરી હતી અને લેખિતમાં અરજી કરી હતી અને ત્યારબાદ આખો મામલો સામે આવ્યો હતો. અને જુનાગઢના પ્રવાસ દરમિયાન આ સમગ્ર મામલે રાજ્યના મુખ્યમંત્રી સાથે ચર્ચા કર્યા બાદ મુખ્યમંત્રીની સૂચના બાદ આ તોડફોડના મામલે પોલીસ આગળની તપાસ વધી હતી અને તોડકાંડમાં સંડોવાયેલા પોલીસ ખાતાના અધિકારી તાત્કાલિક આઈજી દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ અધિકારીઓ સામે લાંચ માંગ્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને સમગ્ર પ્રકરણની તપાસ એટીએસને સોંપવામાં આવી હતી અને હાલમાં આ પ્રકરણની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રાવલિયા મધુનો report, S nine news, Junagadh. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.